બંધ છે તો ખાલી આપણે લાઇનિંગમાં ચાલીને તો છે હો. સાથે છું ને અહીંયા બી શકું, બોલી શકું. હાય ફ્રેન્ડ, કેમ છો? હર હર મહાદેવ. તો અત્યારે એમાં એવા છે તપોવન દર્શન કરવા માટે, પણ અત્યારે મંદિરનો ટાઈમ બંધ છે અત્યારે. અને હવે મારે અહીંયા લોકેશન માટે આવ્યા હતા, લોકેશન સારું છે તો મંદિરમાં દર્શન કરવા જવું હતું, પણ બારથી ત્રણ સુધી બંધ છે, તો ખુલશે તો વેઇટ નહીં કરશું. તો મારે આજે ઘણું બધું કામ છે, તો અમારા લોકો બે કન્ટિન્યુ. ગાઈસ, કેમ છો? મજામાં જ છો?
ફોન સાયલેન્ટ હતો.
તો અમે અહીંયા લોકેશન માટે આવ્યા હતા, તપોવન છે. આ તમે જોયું હશે કે નહીં જોયું હોય તે ખ્યાલ નથી. તો અહીં સારું એવું લોકેશન હતું, તમે લોકો વિડીયો શૂટ કરવા માટે અને પ્લસ દર્શન કરવા માટે આવેલા. બટ અહીંયા અત્યારે મંદિર બંધ છે, અત્યારે મંદિર ખુલ્લું નહીં. તો હવે જોઈએ છે, આગળ નદીમાં જઈએ છીએ, ત્યાં પણ એક ભોળાનાથનું મંદિર છે, તો ત્યાં બી અમારે દર્શન કરવાના છે. અને આ બહુ સારું એવું મંદિર છે, પણ તમે લોકો જોઈ શકો છો અત્યારે બંધ છે. તો અહીંયાનો ટાઈમિંગ કેટલો છે? બારથી ત્રણ સુધી બંધ રહે છે, એટલે અત્યારે તો બંધ જ છે. હું તમને અહીંયાથી બતાવી દઉં છું કે આ છે તપોવન મંદિર. તમારે લોકોને બી અહીંયા આવવું હોય દર્શન કરવા આવી શકો છો. હવે અહીંયાથી જવાનું છે, અંદરની સાઈડ મંદિર છે મહાદેવનું, ત્યાં બી જવાનું. સો ગાઈસ, તો અમે તપોવન દર્શન નથી કર્યા અને હવે અમે લોકો આવી ગયા છે નદી સાઈડ. તો જોઈ શકો છો અહીંયા કેટલું સારું પાણી છે, બહુ બધું પાણી છે અહીંયા પર. તો આગળ મંદિરમાં જવાય તેવું પોઝિશન છે નહીં, આમ ફરીને પેલી સાઈડથી સાઈડ જવું પડે. આવી રીતે બનાવ્યું. વાવ, પાણીમાં કરવાનું હોય.
વધારે સાહસ ના કરાય એમાં. દેખાય છે માછલી ઊભી ત્યાં. મંદિર તો પીવાની કોઈ પડી છે. આ રૂપિયા ફોટો મોબાઈલમાં બેગ. કેટલી મજા આવે? કેટલું મને કેટલું થઈ ગયું? હું તમે બી હોય કોઈ બચાવવા આવે ખરું? કોઈ બચાવવા ના આવે. તમે મંદિર કોણ પણ હવે કોણ આવે એમાં? કેમ ખબર પડી આપણે પણ કરી ગયો આ ડેમ પર કરી ગયા. તો ગાઈસ, તો અમે લોકો આવ્યા હતા અહીંયા ડેમ પર. તો ડેમ પર અમે લોકો લોકેશન માટે જોઈ અને હવે જવાનું છે અમારે ઘરે. તમારે લોકોને બી આવવું હોય તો આવી શકો છો, બહુ જોરદાર લોકેશન છે. તો અમે લોકો એ હવે મતલબ થોડા ફોટોશૂટ કર્યા છે, પ્લસ વીડિયો બનાવ્યો છે. તો હવે અમારે જવાનું છે જમવા. તો બસ અમે લોકો નીકળીએ છીએ. થોડું બહુ બ્લોગિંગ કર્યું છે, તે કાલે અમે એડ કરીશું. તો ચલો બી કન્ટિન્યુ રહીજો અને નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. બાય. સો ફ્રેન્ડ્સ, તો હવે અમે નીકળી ગયા છીએ જમવા માટે. તો આજે અમારે જમવા જવાનું છે બારે અને આજે મારો શ્રાવણ માસ બી છૂટી ગયો છે, એટલે એવું નથી. તો આજે મને ઈચ્છા હતી, તો મમ્માને કીધું કે મમ્મા, આજે બારે જવાનું છે. તો મમ્મા કહે કે it's okay, તમે લોકો જઈ આવો. તો હું અને મારા બ્રધરને અમે લોકો આજે જઈએ છીએ. હસવાનું મને એ માટે એક વાત છે કે મેં એક વસ્તુ જોઈ કે મને હસી એવી કે એટલા માટે હું હસી, બીજું કંઈ નહીં હસવાનું. કેમ કે અમારે ગમે ત્યારે બહાર જવાનું હોય ને તો ઓલમોસ્ટ મારો બ્રધર છે ને એ જ એ જ મારી મમ્મી કોઈના પર યકીન નહીં કરતી ક્યારેય પણ. તો બસ એ લોકો અમે લોકો બધા જઈએ છીએ. તો અહીંયા પહેલાં મેં કીધું કે મારે તપોવન દર્શન કરવા માટે જવું છે ને ત્યારબાદ પછી મતલબ મારો મતલબ ખાઈશ ત્યાં જવું છે. તો પછી આજે મારો શ્રાવણ માસ તો પહેલાં મેં સૌ પ્રથમ મારે ભોલેનાથનું મંદિર છે નદીમાં, ત્યાં મારે દર્શન કરવા માટે જવાનું હતું. તે દર્શન કરી અને હવે ફોટોશૂટ કરીને અને અમે લોકો હવે નીકળીએ છીએ જમવા માટે. તો જોઈએ છે મારી નવા નવા VLOG જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાય.
તો ગાઈસ, તો પહોંચી ગયા છે અમે લોકો જમવા માટે. તો અહીંયા ચાલીમાં રેસ્ટોરન્ટ છે, જોઈ શકો છો તમે. તમારે આવવું હોય તો અહીંયા ચાલીમારમાં તમે લોકો આવી શકો છો જમવા માટે. તો હું ને અમે લોકો પહોંચી ગયા છીએ જમવા. તો ચલો કન્ટિન્યુ રહીશું. પૈસા શું કામ હાલિયા સાથે બનશે ને. સો ગાઈસ, તો જમવાનો વેઇટ કરીએ છીએ કે જમવાનું ક્યારે આવે. હજુ જમવાનું એવું નથી અને મને લાગે છે બહુ ભૂખ. અમે ગયા હતા વિડીયો શૂટ કરવા, તો હું થાકી ગઈ છું. તો હજુ જમવાનું આવ્યું નથી, તો આવશે થોડી વારમાં. વેટરને કહેવું પડશે થોડું ફાસ્ટ ફાસ્ટ કરે. એક કોલ્ડ ડ્રિંક્સ પીધું છે, પણ હવે ઈચ્છા નથી કે ફટાફટ જમી લઈએ. સો ગાઈસ, આટલો વેઇટ કર્યા પછી આવી ગયું છે આપણું ચિકન કઢાઈ. જેને ખાવું હોય તે આવી જજો. તો આટલો વેઇટ કર્યા બાદ આપણું જમવાનું આવી ગયું છે. ચિકન મસાલા, રોટી, બાજરાનો રોટલો, પાપડ અને સલેડ બધું આવી ગયું છે. તો ચલો ફટાફટ જમવા આવી જાઉં.
ફ્રેન્ડ્સ, તો અમે લોકો પહોંચી ગયા છે જમવા. તો જમવાનું આવી ગયું છે અને આટલી લેટ ટાઈમ બાદ જમવાનું આવ્યું છે, કેમ કે આજે ટ્રાફિક બી બહુ છે. તો પછી અમે થોડો વેઇટ કર્યા બાદ હવે આવી ગયું છે. તો હવે અમે લોકો જમી લઈએ છીએ, કેમ કે આજે જોર જોરથી ભૂખ લાગી છે અને પ્લસ કે અમે તપોવન ગયા હતા, ત્યાં વિડીયો શૂટ કરીને આવ્યા છે, તો થાક પણ લાગ્યો છે થોડો. તો હું કહું કે ચલો ફટાફટથી જમી લઈએ. તો ચલો ગાઈસ, બી કન્ટિન્યુ રહીજો. તો બસ હવે આપણને ભૂખ લાગી છે તો ફટાફટ જમીએ અને ત્યારબાદ ઘરે જવાનું છે. મમ્માનો કોલ આવી ગયો છે કે ક્યાં છે, ફટાફટ ઘરે આવી જાઓ. તો મને બહુ આજે લેટ ટાઈમ થઈ ગયો છે અને ભૂખ બી એટલી જ લાગી હતી. તો ચલો ગાઈસ, બી કન્ટિન્યુ રહીજો આપણા બ્લોગની અંદર અને નવા નવા બ્લોગ જોડે મળતા રહીશું.
સો ગાઈસ, તો આવી ગઈ છે તંદૂરી. ચલો ખાવી હોય તે આવી જાઓ. મસ્ત મસ્ત ચટણી છે, મસ્ત મસ્ત તંદૂરી હાફ મંગાવી છે, કેમ કે અમે ઓલરેડી આટલું સારું ખાઈ ચૂક્યા છે કે હવે અમને આટલી હાફ તંદૂરી મંગાવી છે. તો ચલો ખાવી હોય તો આવી જાઓ. સો ફ્રેન્ડ્સ, તંદૂરી ખાવી હોય તો આવી જાઓ. મસ્ત મસ્ત પીસ છે, એક નંબર પીસ છે. આપણે ખાઈને થોડું ટેસ્ટ કરીને બતાવું કેવું લાગે. હમ યમી યમી. હમ okay okay.
ગાઈસ, તો પછી અમે આવી ગયા છે આઈસ્ક્રીમ ખાવા માટે. તો મને આઈસ્ક્રીમ બહુ પસંદ છે, તો અમે આઈસ્ક્રીમ ખાવા માટે આવી ગયા છીએ. તો મેં લીધી હતી કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ, બહુ સરસ હતી. તો ચલો ગાઈસ, આજે ખાઈ લઈએ આઈસ્ક્રીમ.
લગ ગઈ બટ ચલેગા. શું જોઈશે? મારે તો ગમે તે જોવાનું, એવું નહીં કે તારે સામે જ જોવાનું, બસ સાયલન્ટ જોવાનું. પછી હું પૂછીશ, બોલવાનું, પછી કહેવાનું. સામું કેમ જુએ છે આટલું બધું? સોરી, ચોકલેટ. તો પહેલાં આઈસ્ક્રીમ ખાધી, ત્યારબાદ પછી મેં ફોન લીધો છે. હવે અને અમે જઈએ છીએ ઘરે. ચલો ગાઈસ, બાય. આ તમને મજા આવી, એન્જોય કર્યું, મજા આવી છે.